મને આ બધું જોઈને ગાવાનું મન થઈ જાય. હે કઠણી કહું મારા કરમની, કેવો ખેડ કાળો વરત્યો. વેરી વિધાતા થઈને વેરે ઘેર જન્મ મારો થયો. મમતા ખોઈ માવતર નિન મમતા વિના અમે થયા. વાડી મારી વિખરાઈ ગઈન રસ્તે રજડતા અમે થયા, રસ્તે રજડતા અમે થયા. અમેરિકાની બેંક હા, આ બેંક અમેરિકાની હા.
લે રોજ જલ્દી ગોળી હે ગોળી. રોજ ગોળી.
આગળ જા ગાડી આવે, આગળ જા ગાડી આવે,
લે ગોળી. ગોળી.
ગોડી.
ગોળી.
અલે આગળ જા ગાડી આવે.
એ ગોડી.
ગોળી.
આ ગોડી.
એ
એ ગોડી.
ગોળી. ગોળી. એ હા ગોળી. ગોળી.
એ ગોડી.
એ ગોળી
એ ગોડી.
ગોળી માથે લે આય, ગોળી માથે લે.
એ ગોડા, એ ગોડા, એ ગોડા,
એ આપણો ગોળી ગોળી. બોલ બોલ.
એ દાચન ગોડી.
લે.
ખાવું
ના તું આ લાવો તા બીજું લાવો, બીજું
એ ગોડી.
હા
લાવો.
એ ગોડી.
ના લે માથે રોજ ગોળી ગોળી ના કરી તો ગોળી આ તો મગજ થઈ
એ ગોડી.
હા.
જાને ખાવા
એ ગોડી લેડીઝ.
લે લે માથે રે
એ ગોડી.
આ
અરે સક્કરિયા ખાયા તો બીજો લેતા આલીએ. માથે તો આનો ભરોસો ના રાખ્યો હો. અરે ગોરું હો, છોકરા ના કરે. લે લે સક્કરી લે.
નહીં નહીં નહીં.
મારા નહીં આલો. લે જલ્દી જલ્દી મારશે.
હપ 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 હપ. પેલા બે ગોડા ગોડા હતા ને, મને છે ગોડી કી એને ખબર નહીં હું કોણ હું. હું કની વાત કરી? કની વાત કરી?
છોકરા ચમ બેહ્યો તું?
બોલો ને બાપુ. આ બાપુ તમાકુ બધી ભેગી કરીને આવ્યો વાત તો વહેલા.
તમાકુ તો મને કેરો દુખી છોકરા.
ચલ લાગુ બાબુ, ચશ્મા આપડા જો ખાલી બહાર જવું હોય
ચશ્મા પહેરીને બસ ઠઠાઈ ફરવું ફરવું આખો દાડો.
તો આખો દાડો રખડવાનું જોઈએ ને તાનું કરવાનું તાન.
બસ તાર પપ્પાનું લગીરે વિચાર આવતો નહીં.
ચમ આટલું તો વિચાર્યું, ચમ તમાકુ ભાગી ભેગી કરી આલી
તે વેકવાની નહીં ભેગી કરી આલી.
તે તમારે વેકવા જવાનું, મારે વેકવા જવાનું હોય.
અલે હા, થોડું તો શીખ વાક. ચાલ હોદી હવે મોટો થયો,
લે આપણે બે જઈશું વેકવા.
આપણે બે જઈશું તે.
મારે ફોન લઈ આલવાનો નવો, મને
તારા ફોન શું કરવો હો?
ફોન ફૂટી ગયો આ રહ્યો.
લાવીએ હેડ, નવો લાવીએ.
આઈફોન લાવવાનો મારે તો,
આઈફોન બોલતા આવડે?
લાવવાનો મારે તો ફોન
હા, તાર જે લાવવો એ લાવી દેજે બટા, તાર માટે ચો ના હા કે તાર પપ્પા હારે લાવી દે બસ.
લઈ આલવો પડશે હો ને. હા,
આ તમાકુ વેકાઈ જાય ને એટલે તારે આઈફોન લાવવો હોય તો આઈફોન લાય, જે લાવવો એ લાય, બરોબર?
અને બે જો લુગડો લાવવો પડશે.
હા ચાલ, તો અમ્મી નહીં દેખાતી નહીં.
મમ્મી મમ્મીને ઘરમાં હું
એ કપડા વાળું હું
કપડા વાળો છો, મમ્મીને કપડા વાળો.
ખાવાનું બનાવો કે કપડો બપડો ચાલો વારશો?
એ ભૂખ લાગી હે મમ્મી. અને પેલી કરે હા હુકલી.
ઉકલી અલી તને બોલાવે જા બાર.
હુકલી કરે હુકલી.
હા,
પોણી ભલે તારા ધણી માટે
બોલો.
પોણી ભલે પોણી પીવું હોય.
બહુ બેટા પોણી તો પોમ.
હા, તે પઉ પઉ કેમ નહીં? પોણી પઉ કોઈ પઉ.
બસ
જોયું ખાલી બાપુ આપણો પાવર
પાવર હ એટલે છોકરો કોણ હતું મારો?
તમારો અજુબાનો
હા તો પછી થોડો પાવર રાખવાનો ને કે બહેરો હે ને હક કરશી ભાઈ.
પાવર તો રાખવો જ પડે ને.
તો હું તાર મમ્મીને કેટલું બોલું છું
તો બોલો છે મુરું જ વાપરું
તાન તું વાપરી ને
અરે બોર બંધ હતા, પાણી જ નહીં આવ્યું.
રોજ વાપરું તો બોર ઉપર જઈને ભરી આય.
હવે બોર પર તો છો જવું, હમણાં હું માટલું લઈને જાઉં.
તું તો કે મારો પાવર હે ના આવું આ હોમું નો જવાબ આલો.
એ તો પણ પોણી નહીં આવી બોર
હું જવાબ નહીં હતી બાપુ, હું કહું હું એમને કે પાણી નહીં આવ્યું એમ.
ઓહ
નહીં આવ્યું તો નહીં આવ્યું, હેડો નહીં પીવું, હું તો જઈને પી લઈએ.
તો બાપુ ચમ આમ હુતા, તબિયત નહીં હારી હું બાપુ?
બધું સારું જ છે,
ના
એવું? અને તમે ચશ્મા બસમાં ચો લગાઈને બેઠા હો?
તમારું નહીં લાગતો
છોકરો હો મારો ચમ ના ચશ્મા પહેરે?
તો હારા નહીં લાગે. તો પણ હું જો કીધું તમારો છોકરો નહીં, મારો ધણી નહીં,
હા તો મેં તો કીધું તાન તમારો જ સંતાન.
તારો જ છે ને, તો બીજા કોઈ ન હોતે હું.
શું થયું?
બસ આ કે માર ધણી હે મેં ચૂકો છો ના પાડતા મારો છોકરો.
તે ચો અમે હાલ દીધો, ગીરવે મૂકી દીધો તો મારો મારો કરો.
ઓહ તો
પણ અમારે એમાં આટલું બધું ચો બોલવાનું આવે હો?
પણ તારા હારા અમે ઉભે ઉભે ખબર નહીં પડતી, લપ લપ શું કરે આ મારો ધણી મારો ધણી.
અને આગોટ
આ
ખબર નહીં પડતી.
આખું આગી જતી રે ઘરમાં.
હા રેડો બધો બાદશાહ નહીં કોમે બે હજાર
બે હું ઘર તારી મમ્મી બે હું ઘરમાં જાઉં.
બહુ મોઢે ચડાઈ તે શેફરીના.
શેફડી ઓછી નહીં.
હુકલે
જો ભાવો ઝઘડો ચાલુ કર્યો ડોશી
આ મુઓ કૂટી કાઢતો હતો, મને તો અમે ગમતી નહીં ગમતાથી.
તો હું જોઈને લાયા તાન પેલા મેં કીધું કે ડોશી તને ગમે હે સત્તર વાર જોઈ લે.
એટલે આપણને શું ખબર પડે કે પેલા સોમુ પેલા મોલમાંથી રૂમ કે પેલું ખરીદીએ વસ્તુ તે ચેવું ને કરવાનું, ઘેર લાઈન વાપરીએ તાર ખબર પડે.
એ વાત સાચી. હું કહું દેખાવાનું તો રૂપ સુંદર હતું પાહુ.
રૂપસુંદુ તો અત્યારે હ વસ્તી તો વાતો હારી જ કરે, પણ આ ઘરમાં જ આવીને હેરાન કરે આપણાને.
વાત સાચી ડોશી.
સાધનો છે આટલા બધા ઊભા કરે વસ્તી આપણા ઓગણા આગળ, કોઈ કહેતા નહીં.
એ તો પાડોશી વાળાનો હા આપણો નહીં એ તો
અ ડોહા આ કોણ? આમ આગળ જા ચીચીચ વાળી.
હેડ હોયથી
એટલે આ તો ગોડી.
હેડ હોયથી.
એટલે આને કોનું ઉપાડીને આવી?
અને આ આ દંતાળી તો આપણી આખો આવી આ દંતાળું લઈ લા
આ કોણ આખું કરવાનું? તો લઈ લો.
મારી આ મારી આ
એટલે વગાડે નહીં ડોહા, હાચવીને લઈ લો.
કોડી કે મારી હેલ.
એ લઈ ગોડી ગોડી હાલ.
મારી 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 મારી
એટલે ડોશી જોજે મને મારવા આવે હો.
માર ને વાપર લઈ લઈ અમારું લઈ લો.
મારી મારી મારી
અલ્યા છોકરા
માં શું થયું માં?
હા બાપુ
ઓય
આ કોણ આ ગોડી?
જો આવી જો તાર બાપાને મારે
આરે કોણ આ ગોડી?
એ આ કોણ બાપુજી
બાપુ, મને તો બીક લાગે આ ગોડી.
આખી રે આમ
આને મૂકી જા,
કેવી લાગે આ તો?
ચોથી આયા ગોડી?
આખી જા.
જો કા તારા બાલના ઠેકોણા હી
કેટલા
લે ઠેકાણા પાડ્યા,
એ આગી રે આગી
દાડાથી ધોયા નહીં?
ઠેકાણા પાડ્યા,
રે આગી રે આગી રે
ઠેકાણા પાડ્યા,
અલે આ
આ કેટલા
હું ઠેકોણા
ડોહા શું કરે તમને?
દાડાથી આ કેટલા દાડાથી વાળ
પાડી હાલ હું ઠેકોણા
બાલ બાલ ઠેકાણા પાડ્યા.
નહીં ધોયા?
હું ના પાડું હું તારા
તારો બાપરે.
બાપુ મને આગી કાઢો,
ગધાડા બાલ ના આડું આ
અલે ઓ માયના તને વળગશે.
ના, મને તો બીક લાગે.
મને બીક લાગે બાપુ, હું ઘર રાખી દઉં.
જો કા
આ મારું હતું.
એ અમારું આગી જા.
અમારું આડે ને.
મારું તું.
આ ડોશી જો.
એ બાપુ નહીં અડવાનું.
લે બાપા, ચોથી આવી ગયો.
બાપુ તમે ઘરમાં હતા કે હું ઘરમાં?
અલે આ વહુના વહુના,
એ મને બીક લાગે પણ.
અલે તેડી નથી આ તો.
અલે વહુના અડે નહીં.
ના ચોર ચોર
અલે છોડાય કતા બૈરાના.
મેલ મેલ ગોડી ગોડી જોતી મેલો બાપુજી.
કાઢો, આઘી કાઢ, આઘી કાઢ.
જલ્દી ઘરમાં આવતી રે.
એ આમ આઘી જા, આઘી જા, આઘી જા.
માં ડોશી ના ચોટી,
અલે ડૂચો ભરવા આવો આ તો.
મમ્મી, એ પપ્પા, મમ્મી બચાવો કા.
આ તો ડૂચો ભરવા આવો મને.
ડોશી ના ચોટી.
ડોહા માર્યો.
અલે ડોશી,
અલે ઓમ હેડ, આમ આગળ જા.
જલ્દી મમ્મી ઘરમાં આવતો
એટલે ભાઈ હું થયો?
આ જો ચોથી
રહો.
આ ગોડી જોવો કે
આવી આ.
અરે ગોડા વાદી હું માથે કોણ કરે? હે ભાઈ, અરે
બોમ્બ ફોડે.
એ બાપરે, બોમ્બ ફોડશે.
ભાઈ ભાઈ હું મારી બેટી.
એ બોમ્બ પડશે આગી રે.
ઈચામ બોમ્બ
હું બોમ હા તારા
અરે લાય દોખું બોખું કાં તો દે લે ગોડું.
આ જોઈ લો, જોઈ લો બોમ્બ ને.
તું આમ આગળ જા, જા આગળ બાજુ વાળા, જો બાજુ વાળા
બારૂદ બારૂદ જોઈ લો.
બારું બારું
બાપા,
બધા.
તને ફોડી નાખીશું હમણાં.
બોમ્બ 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 બારૂદ
એ જો બંદૂક બંદૂક લઈને ના આવી હોય.
કોક છે તો મારું જે દે
બોમ્બ
હા
કોક છે.
બોમ્બ બોમ્બ.
પપ્પા અંદર આવતો રહો.
અરે ગોડી ગોડી ગોડી.
જાન હોયથી
અરે બાપુ તું અંદર જતો રહી
આ જાડી નું ઉડાડી મેલું, જાડી
ભલે ભલે ડાકુ
જલ્દી જલ્દી મમ્મી.
જાડી ધુમુમ. આ જાડી નું ઉડાડી મેલે. આ બોમ્બ જોઈ લો, બોમ્બ આ હાથ લગાવ.
અરે ભાઈ જતો રહ્યો. મારે મને એકલા મારશે.
બોમ્બ બોમ્બ બારૂદ ઉડાડી મેલું.
સારું થાય છે મારો જે ખરો ખેલ કર્યો હતો મારે હાલ બધા. હા ભાઈ
આ જાડી નું ઉડાડી મેલું.
નહીં,
તું નેકળતો નહીં ભાઈ. હા બોમ્બ છે તને. આ તો તમારી ગોડી કાઢી મેલો આચવી ના તો
તમે કાઢો જલ્દી.
ગોડી ત્યાં.
ગઈ ગોડી. હા બાપ,
ન્યા બાપુ તમે.
ડોશી હતો નહીં જોજે.
અરે ભાઈ નેકળ કાઢી ગોડી તો
લે ઓ બાપ, કેવી.
અરે તમે આ ધોતે શેરો નીકળી ગયો બાપુજીનો.
તમે હારું થી પહેરી ગયો નકર જો
અરે તું વહુના ચોટ ચોટ કરો, ગોડીને કાઢવાની કે વહુને ચોટવાનું હોય?
પણ મને બીક લાગે, મને બીક લાગે.
અને મને તો પેલા ઊંચી લીધી.
મારું પહેરી તો પાણી કરે
અરે આવતી જ નહીં આઈ
અલે આ તું એ હું મારો
લે આઈ પાછી કાઢી ઢેકડું લઈ.
આઈ આઈ
એટલે આ તો તો આવી ગયા
મેલ દે ઢેકણું, મેલ દે. અલે હાય હાય, ઢેકણું મેલ દે.
પારા લેરો હતો ના તો આપણું દેખવું નહીં પાછી. ભાઈ હું ગોડી સમજાઈ દઉં. હા તું ચિંતા ના કરે.
લઈ જા ભાઈ, લઈ જાઓ ને. મારો બહેરો છોકરો બહુ બધો બીવાહી
કાળું મોઢું કરે ને ઓગળ્યો.
ગોડાને તો ગોડાને સમજાય તો જ મેળ આવો, નકર તો મેળ ના આવે. ગોડાને તો ગોડા જેવું જ કરવું પડે.
ધુમુમ બારૂદ ફોડું, ઉડી જાઓ.
એટલે ગઈ ગોડી.
પેલી જઈ
હા બાપ,
પણ મને તો છોડો, પણ બીક
પેલી જઈ, મને બીક લાગે.
હા પેલા કાકા હારું થયું આયા તે કાઢી હોય ને.
લાગે વાળી. અને માં કેવી હતી આમ શીશડાડી?
હા અરે બાપ, ચોથી આવી હતી આ તો. આવી રોજ આવે તો તો આપણા ઘરમાં હંતાઈને રહેવું પડે.
આમ બાપુ તો જેવું કરતી હતી બાપુ ને બાપુ એવું
ચોટવા આવતી હતી બહુ, મને બીક લાગે ગોડાહી. ના આ તો ના ડોશી, તું એ વેમાન
તમારા પ્રેમમાં તો પાગલ નથી થઈ ને?
મને એવું જ લાગે.
ચાલુ કરી દીધું પાછું.
એવું જ લાગે મને.
અને તમારે જ ચોટતી હતી વધારે.
મને તો કોઈ બોલી જ નહીં.
અરે હાય હાય, મારા પ્રેમમાં થોડી પાગલ હશે.
તો તમારા પ્રેમનો તમારા
સાચું સાચું કહી દેજો બાપુ પેલાનું.
સાચું બોલજો બાપુ.
પ્રેમનો નશો કેવો?
ના માં, પેલાનું કોઈ લફડું બફડું નહીં ને આન જોડે.
હા
તો
અરે છોકરા સમજાય ને યાર, તારે યાર છોકરાનું હવે વહુને શું કેવું મારે, મને કેતા
હું સમજાવું,
સારું તે હોય
શરમ આવે.
તમે લફડું કર્યું હોય તો મને ખબર.
બેહો બધા આવા.
હા
મેં કોઈ લફડું નહીં કર્યું લ્યા.
કર્યું હોય તો કહી દો પણ સાચું.
એક વાત કહું, તાર મમ્મી નથી ને તારા પહેલા મેં કરેલું લફડું.
હા કહી દો કા. એવું હતું
ઓહો, તેમાં પાગલ થઈને ફળ ફળ કરે પાછળ.
તો તમારે એને ના લાવી દેવાય.
હવે શું કરે?
હવે હેડો આમ શું વાતો કરે ખૂણામાં?
કોઈ નહીં તો પપ્પા મને કેમ કહેતા કે ફોન
કશું નહીં.
હા બાપ, મને તો થાક લાગ્યો, ગોડી આવી છે.
લાવવાનો આપણે. ઓય
ઊભી ઊભી થા.
કેવી હતી પણ
ઊભી થા, ખબર ખબર નહીં પડતી.
ઓને ઓને શીખવાર. જો કે મારા ઉપર પડે હા.
આગો
બાપુ, આ તો જેવું કરે તમારો છોકરો.
બેહાય હારા આગળ
તે હું તો હાહરાન બાજુમાં બેહું ચમ વરી માર હાહરા હે ચમ તે ખોળામાં બેહું.
બે જા.
જય માતાજી મિત્રો, તમે અમારા વિડીયોમાં જોયું એક પાગલ આવે છે, એ પાગલનું નામ છે લીલ.
ધુમુ. બે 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 ગોડિયા બારૂદ.
બે બોમ ના ફોડતી, બેહી જા ચૂપચાપ. આ બારો બે.
હા બેકી નીચે.
હેલો મિત્ર, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? અને અમારો વિડીયો હકીકતમાં તમને ગમ્યો હોય તો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ તો જરૂર કરો, ભૂલતા જ નહીં.
અરે હા, તમારી પાસે કોઈ વિડીયો હોય કે તમારી પાસે કોઈ સ્ટોરી હોય તો તમે કમેન્ટમાં લખો, અમે તમારી સ્ટોરી તમારી સામે રજૂઆત કરીશું, જેથી કરીને તમે તમારી સ્ટોરી અમારા વિડીયોમાં જોઈ શકો. જય માતાજી.